ગુણસદા ગ્રામ પંચાયતમાં સમાવેશ ચચરબુંદા ફળિયા નવી ઉકાઈ ફળિયાને પંચાયતમાંથી છૂટા ન કરવા બાબત તાપી કલેક્ટરને રજૂઆત.
તાપી જિલ્લાના સોનગઢ ખાતે આવેલ ગ્રામ પંચાયત ગુણસદા ગામના ગ્રામજનો દ્વારા તાપી કલેક્ટરને રજૂઆત કરતા જણાવવામાં આવ્યું હતું કે પંદરમી ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ગ્રામ સભામાં ઠરાવ કરવામાં આવેલ છે કે જેમાં ચચરબુંદા ફળિયા અને નવી ઉકાઈ ફળિયાને ગ્રામ પંચાયતમાંથી છૂટા કરી દેવા અલગ પંચાયત બનાવવા માટેનો ઠરાવ કરવામાં આવેલ છે. પરંતુ ચચરબુંદા ફળિયા કે નવી ઉકાઈ ફળિયાના ગ્રામજનો દ્વારા કે સભ્યો દ્વારા એવી કોઈ માંગણી કરવામાં આવી જ નથી અને ગ્રામજનો વહીવટી અડચણ કે સરકારી કામગીરીમાં આજ દિન સુધી કોઈ અડચણ ઊભી થઈ નથી, તેમજ ગ્રામસભાના એજન્ડામાં પણ આ દરખાસ્ત કરેલી નથી, તેથી ઠરાવ કરવાનો કોઈ પ્રશ્ન રહેતો નથી. રજૂઆત કરતા ગ્રામજનોની વાતને જણાવતા માંગીએ છીએ કે ચચરબુંદા ફળિયું અને નવી ઉકાઈ ફળિયું ઉકાઈ ડેમથી વિસ્થાપિત કરીને ગુણસદા ગ્રામ પંચાયતમાં સમાવિષ્ટ કરવામાં આવે છે. જો આ બે ફળિયાને છૂટા કરવામાં આવે તો આ બંને ફળિયા માટે વધારે સમસ્યા ઊભી થઈ શકે છે, કારણ કે આ બંને ફળિયાઓને હજી સુધી સ્મશાન માટેની જગ્યા પણ કાયદેસર રીતે ફાળવવામાં આવેલ નથી. આ બંને ફળિયાને ગામ તરીકેનો દરજ્જો પણ મળેલ નથી, જેથી ગામમાંથી ફળિયા છૂટા કરવાનો પ્રશ્ન રહેતો નથી. વધુ મહેતા અરજદારો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ગ્રામસભાના ઠરાવને સરપંચ તથા ઉપસરપંચ કથિત કાવતરા રૂપે બે ફળિયાને જાણીબુજીને રાજકીય આડકતરો ફાયદો જુએ છે અને તે યોગ્ય નથી. આ બંને ફળિયાના ગ્રામજનો દ્વારા તથા સભ્યો દ્વારા આપને લેખિત આવેદનપત્રમાં સહી અંગૂઠો કરીને વિરોધ નોંધાવ્યો છે અને માંગણી કરીએ છીએ કે આ પ્રક્રિયાને તાત્કાલિક અસરથી રદ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
મારું નામ હેમંતભાઈ ગામિત, ચચરબુંદા ફળિયામાંથી આવું છું. ગુણાસ્તા ગ્રામ પંચાયત છે અમારી અને ગુણાસ્તા ગ્રામ પંચાયતમાં અમારે ચચરબુંદા ફળ્યું છે, તેવી રીતે ઉકાઈ, નવી ઉકાઈ પણ ફળ્યું છે. એ વાતમાં આવ્યું છે કે સરપંચ યશોદાબેન કિશનભાઈ ગામિત આ બે ગામોને બાયપાસ કરવા માગે છે અને એના પોતાના વય મનુષ્યથી, એટલે કે દુશ્મનાવટથી એ અમને અલગ કરવા માગે છે, કેમ કે અમારા ગામોમાં કોઈ વિકાસ કામો નથી કરતા. ત્યારે અમે રજૂઆત કરીએ છીએ ત્યારે ત્યારે અમારે પેલી ક્રૂર નજરથી જોઈ છે. એટલે એ લોકોના આ બધી ખરાબ ટેવને હિસાબે અમે આજે કલેક્ટર સાહેબને શ્રીને અમે આવેદનપત્ર આપ્યું અને અમને જાણવા મળ્યું કે સાહેબે કીધું કે અમને અમે તમને કોપરેટ કરીશું, હજુ સુધી અમારી પાસે કોઈ આવ્યું કંઈ આવ્યું નથી એવી વાત અમને સાહેબે કીધું.
કમળાબેન એચ ગામિત, તાલુકા પંચાયત સભ્ય છું.
આજે શેના માટે તમે આવ્યા?
અમે એટલા માટે આવ્યા હતા કે અમારું જે ફળચરબુંદા નવી ઉકાઈ છે એને અલગ કરવામાં આવેલ, અમે આવેદન આપવા આવ્યા છે.
કોના દ્વારા?
શ્રી દ્વારા.
ભલે શું
કલેક્ટરે એવું કે અમારી પાસે કંઈ માહિતી આવી નથી.
તમને છૂટા કરવામાં આવે તો તમને શું તકલીફ પડે?
અમને બધી જ રીતે અમને તોડી નાખવામાં આવશે, કેમ કે અમારા જે વિસ્થાપિત ગામો છે એ ગામમાં એવી કઈ સગવડ નથી કે એવી કઈ જોગવાઈ નથી.
આ બાબતે તલાટી દ્વારા શું જણાવવામાં આવ્યું?
તલાટી દ્વારા કશો અમને જવાબ મળ્યો નથી.
માજી સરપંચ ગ્રામ પંચાયત ગુણસદા નગીનભાઈ ગામિત.
અમારી માંગણી માંગણી તો નથી, અમે જે ઠરાવ ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવેલ છે, એમના સરપંચ છે યશોદાબેન ગામિત, ગ્રામ પંચાયત ગુણસદા, એમણે ગામની માંગણી કે પછી ઠરાવ કે એવું કોઈ અમે નવું કંઈ ફળિયું ચચરબુંદા ફળિયા તરફથી માંગણી કરવામાં આવેલ ન હતી, છતાં પણ એમના મરજી પ્રમાણે એમણે એક ઠરાવ કરેલ છે પંદરમી ઓગસ્ટના ગ્રામસભાની અંદર. એ પોતાના મરજી પ્રમાણે ઠરાવ છે, ગ્રામજનોનો ઠરાવ નથી કે સભ્યોનો ઠરાવ નથી. બે બે ફળિયાને છૂટા કરવા માટેનો એમનો ઠરાવ છે. તેના વિરોધમાં અમે આજે કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા.
કલેક્ટર દ્વારા શું જણાવવામાં આવ્યું?
કલેક્ટરે એમ કીધું કે અમારી પાસે એવી કોઈ માંગણી આવેલ નથી, જે તે વખત આવશે તો અમે એમના માટે એ કાર્યવાહી કરીશું એમ.